હેલો મિત્રો, એકે ક્રિએટિવિટી વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું ગુજરાતમાં રહેલ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામમાં એક વાળીનાથ મહાદેવના મંદિર વિશે માહિતી આપીશ. વાળીનાથ મહાદેવ મંદિર એ શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે, જે ભારતના ગુજરાતના રાજ્યના મહેસાણા જિલ્લામાં વિસનગર તાલુકાના તરભ ગામમાં આવેલું છે. તે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ મંદિરનો સ્થળનો ઇતિહાસ લગભગ નવસો વર્ષ જૂનો છે. મૂળ મંદિરની સ્થાપના કરનાર વિરમગીરી બાપુએ મંદિરનું સ્થાન સંભાળ્યું હતું. હાલમાં તે ચૌદમા અનુગામી જયરામગીરી બાપુ પાસે છે. આ મંદિર રબારી જાતિ તેમજ અન્ય હિન્દુ જાતિઓનું આસ્થાનું કેન્દ્ર છે. નવા મંદિરનો પાયો બે હજાર અગિયારમાં નાખવામાં આવ્યો હતો. બાંધકામ બે હજાર ચોવીસમાં પૂર્ણ થયું હતું. સોળથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન એક અઠવાડિયા સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો હતો. છેલ્લા દિવસે આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અન્ય રાજકારણીઓ હાજર રહ્યા હતા. સમારોહમાં લગભગ પાંચ લાખ લોકોએ હાજરી આપી હતી. તે સોમનાથ મંદિરની બાજુમાં ગુજરાતનું બીજું સૌથી મોટું શિવ મંદિર આવેલ છે. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો like, શેર, સબસ્ક્રાઈબ અને જરૂર કરજો.